તું કાલની મને એમ કહે કે આજ ભજીયા કરતો, કાલ ભજીયા કરતો, તારા ભજીયા ખવડાવવાના છે કે નથી ખવડાવવાના?
નથી ખવડાવવાનું.
લાઈની ભાઈ, લાઈની ભજીયા લાઈની, આ ક્યાંની વાટ જોઈએ યાર. કેટલા ગ્રામ છે? મને એક વાત ન સમજાતી કે આ ઉપર શરીરની કરતી હું હા બટકી.
આ સતીશભાઈના ઘરનું છે જો.
તો અમારા સતીશભાઈને ઘેરથી અમારા લખીમાએ મોકલાવ્યું હતું. Thank you લખીમા કે તમને અમને અડદ આપ્યા. હા ગોરલ, હા શાહીના તે રવાયું ફેરવીને માખણ કર્યું હો ગોરલ. પાઇપ ઉડાડે છે ગોવિંદભાઈ વરસાદે. ઓલે ઘેર પછી બોર કરાવી નાખીએ. થોડા ઘણા આપે કે પૈસા પછી ઉછીને? હે વાહ ભાઈ વાહ, હેડા પડો હી આવો છે કે મુંજાઈ હું જો ગાંડા તું તારે બોર કરી નાખની, હું બેઠો. ને હેતીબેન ના બેનપણી આવ્યા છે આપણે ઘરે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પેલું ઉદાહરણ જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવો વિડીયોની શરૂઆત કરી દીધી છે અને મારા મમ્મી અહીં કામ કરે છે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને જાજા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હાલો હારાથી આશીર્વાદ આપી ગયો.
ભગવાન તને સુખી રાખે.
હાલો તો હું જાઉં વાડીએ, કારણ કે ભાઈ મારે જવાનું છે વાડીએ. ઓલા જે નારેડી છે ને એમાં અમુક અમુક નારેડી વહી ગઈ હોય ને તો અત્યારે ચોમાસાની સિઝન છે, તો આપણે મસ્તની છે ને 500 વાળો નારળીનો છોડવો લઈને આપણે નાખવાનું છે આપણે ફાર્મની અંદર, નારળીની અંદર. તો પહેલાં મારે ગણવા જવી પડશે કે કેટલી નારળી છે. તો જાય વાડીએ ને મળીએ વાડીએ જઈને. તો ભાઈ પહોંચી ગયા છે વાડીએ ને અત્યારે આવી ગયા છે ગોવિંદભાઈ ને હું ને ગોવિંદભાઈ બે છે ને નારળીનો બગીચો જોવા જાય, કારણ કે નારળી અમુક અમુક વહી ગઈ ને એ નાખવાની છે. હવે જો આ પાઇપ ઉડાડે છે ગોવિંદભાઈ વરસાદે પાણીને લા આમથી આમ વહી ગયા, બે આમ વહી ગયા ને બે આમ વહી ગયા. હવે તારે ને મારે અહીં કંઈ માંડ્યું હવે તો ઉપાધિ નહીં હે. તો ભાઈ મારે ને ગોવિંદભાઈ તો નારળી છે વાંધો નહીં. બાકી ભાઈ દર વખતે એ ટૂંકમાં એવી રામાયણ થતી કે એની કોઈ વાત પૂછો મને. આમાં છે ને અમુક અમુક નારળી વહી ગઈ છે, અમુકમાં મુંડા આવી ગયો ને અમુકમાં વાવાઝોડામાં પડી ગઈ છે. જો ખાલા છે અત્યારે તો અમે પહેલાં છે ને નારળી ગણવા આવ્યા, હું ને ગોવિંદભાઈ નારળી ગણી લઈએ ને પછી આપણે છે ને નવી નારળીનું વાવેતર કરવાનું છે. અને હમણાં ઓલી વાડીએ પણ ગોવિંદા ઓલે ઘેર પછી બોર કરાવી નાખીએ. થોડા ઘણા આપે કે પૈસા પછી ઉછીને? હે વાહ ભાઈ વાહ, હેડા પડો હી આવો છે કે મુંજાઈ હું જો ગાંડા તું તારે બોર કરી નાખની, હું બેઠો. ભલે આપે ન આપી પછીનો પ્રશ્ન છે, પણ એકવાર એના મોઢામાં હા પડી ગઈ ને એટલે એમ થાય આપણે કે નહીં ભાઈ ગોવિંદભાઈ આપણે સપોર્ટ સારો કરશે એમ. તો હવે જઈએ ઓલી પર નારળીઓ ગણી લઈએ ને પછી આડી છે ને ઓલો બોર જોવાવાળો આવે ગોવિંદા ની ફ્રી હોય તો આવી જઈ બાજુ, કારણ કે અહીંયા આપણે જે વાડીએ બોર જઈને મેં જોવડાવ્યું હતું ને પાણી હારા મારું છું, ઓલી વાડીએ અહીંયા પાણી રહેતું નથી. તો પછી બધા ભાઈઓ એમ કહે ભાઈ કે હવે આપણે ત્યાં પર કરાવી નાખીએ, તો જોવડાવી લઈએ અત્યારે આગળ. પહેલાં તો અહીં નારળી ગણી લઈએ કેટલી છે કેટલી નહીં. એ તો બધી ઠીક સમજણું કામ બધું થઈ ગયું, પણ તું કાલની મને એમ કહે કે આજ ભજીયા કરતો, કાલ ભજીયા કરતો, તારા ભજીયા ખવડાવવાના છે કે નથી ખવડાવવાના?
નથી ખવડાવવાનું, નથી ખવડાવવાનું.
યાર હવે ટૂંકમાં આવે આવું વાતાવરણ તો આવું કંઈક ખાવાની છે ને બહુ મજા આવે.
હા, ખાવું ખાવું ખાવું, બીજી વાત નથી.
તો તને વાંધો છે પણ હું તને લેતા નથી દેતો બધી.
હા, નહીં, નથી કર દેવા.
એટલે ભાઈ યાર હું યાર કાલ નહીં એમ કહું કે છે ને આપણે ભજીયા કરીને ખાઈ.
તમે આ તમે કર દો ને તો હું પૈસા ખાવ એમ કરી. તમે પૈસા કર દો.
આ હાલી નીકળી, પણ હું તને ભજીયા કરી દઉં થાસી, પણ તારા હાથના જે ભજીયા બન્યા હોય ને એનો સ્વાદ, એની ખાવાની મજા છે ને કંઈક અલગ હોય છે.
નહીં નહીં
એમ કે હું બનાવું એમાં કે એટલું બધું ઓલું તારો તું જે ભજીયા બનાવીને આમ ટૂંકમાં કોથમીના ને મેથીના નામ પોસા રોજ આમ ટૂંકમાં મજા જ આવ્યા કરે એમ.
નહીં નહીં, તમે બનાવો તો હું ખાઉં કે કેવા તમે પૈસા બનાવો. ખોટું માખણ ભૂવાનું બંધ કરો.
લે તો કે માખણ ભૂવાનું હું કેવું ભાઈ, આ જો મારા મમ્મીને જ પૂછીએ આપણે કે શું કરવું. મમ્મી, હું ભજીયા બનાવું તો મજા આવે કે પછી ભારતી ભજીયા બનાવો તો મજા આવે? જરાક મને કહો તો માં, કેના હાથના ભજીયા ખાવાની મજા આવે? ભારતીના હાથના ખાવાની મજા આવે કે નહીં?
બે ના આવે.
હે, ભારતી કેમ બનાવે ભજીયા?
ભારતી જરાક કોસા બનાવતા ને એના જેવડા આવડે જ
ખાલી ખાલી કેમ? હે, ભારતી કેવો બનાવે ભજીયા? કઈ ઘટે? હે, કઈ ઘટે નહીં ને?
ખોટું માખણ ભૂવાનું બંધ કરો.
અરે નહીં યાર, તારા ખરેખર તારા હાથના ગોટા ભજીયા કઈ ઘટે?
એ પણ તારા પૈસા તારો ભરતભાઈ વખાણતો હતો.
અરે શેઠ, ક્યાં લગી તારા ભજીયા પ્રખ્યાત છે, બરાબર? તું આજે ભજીયા બનાવીને ખાઈને મજા આવી જાય. તમારા મમ્મી જો કાલે અડદ હમા કર્યા કમ્પ્લીટ ને આજ બોટલમાં ભરે, પછી આખું વરસ ખાહે કામાં. મારી માના છે ને આવા કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ ચાલુ જ હોય આખા વર્ષના. મને એક વાત ન સમજાતી કે આ ઉપર ચડીને કરતી હું હા બટકી
ઝેકડા ભરભસ થઈ ગઈ કે મમ્મી?
હેમાં.
એને આ હિંગલા આમાં જો આમાં તલ છે, આમાં મગ છે, આમાં અડદ છે, આમાં અડદની દાળ છે.
તો જો ભાઈ, મારા મમ્મી છે ને આખા વર્ષના બધી છે ને આ દાયરું બધી છે ને કઠોળની બધી ભરી લીધી જો કમ્પ્લીટલી.
આ બધી લાજો.
વાહ ભાઈ વાહ. અને એક આવ્યું હતું ક્યાંથી? માં સતીશભાઈને ઘેરથી આવ્યું હતું.
આ સતીશભાઈના ઘરનું છે જો આ હિંગલા.
વાહ ભાઈ વાહ. તો અમારા સતીશભાઈને ઘેરથી અમારા લખીમાએ મોકલાવ્યું હતું. Thank you લખીમા કે તમને અમને અડદ આપ્યા. અને ભાઈ રસોડું એટલું અધર થઈ ગયું ને, આની હાઈટ છે ને 2 ફૂટની જ છે. જો છે અહીં ક્યાં પૂગે? આમ હેરક્યું બે મારે ખંભે પૂગે. જો છે મારે ખંભે જ પૂગે બટકી, બટકી મારે ખંભે જ પૂગે. તો જો અહીં છે ને ભાઈ, એને પૂગવામાં તો પછી જાય અહીં હમણાં કાઢી નાખ્યું. બાકી અહીં પાટલા આદી થઈ ગઈ તો અધર થઈ ગયું. બાકી અહીં પાટલો રાખીને સ્ટેન્ડ ઉપર ઊભી રાખીને રોટલી રોટલાને કરતી.
હા, તો કરવું જ પડે ને, રસોઈ બહુ પૂછો તું.
હા ગોરલ, હા શાહીના તે રવાયું ફેરવીને માખણ કર્યું હો ગોરલ. વાહ રે વાહ, તો ઝીણી નજરથી જોઈ અંદર કે થઈ ગયું કે નહીં. હે વાહ ભાઈ વાહ.
હમ.
ગોતો તો મોડી ગોતો પણ આવી ગોતો કે કઈ ઘટે નહીં, કોઈ દી કઈ ઘટવા જ ન દે આપણે. જો મારી માં પાછી કામાં ઠલવે ને ભરે ને શું કરે એ બધી.
આમાં માટી ને ત્યાં મોટા હિંગલામાં તલ પલટા.
વાહ ભાઈ વાહ. તો તમારા કોઈને અડદ મગ જીરું લસણ ગમે મોકલાવવું હોય ને તો મોકલી દેજો તમે. ત્યારે અમે નાની પાડી એક્સપોર્ટ કરી દેજો ખબરથી.
કોઈને એમ નો કહેવાય.
કા કોઈને આપણે કઈ મફત થોડું કીધું, તો આપણી ઉપર એને પ્રેમ આવી જાય ને એમ કહે કે અમે લસણ મોકલાવી દઈએ, અમે આદુ મોકલાવી દઈએ, અમે ડુંગળી મોકલાવી દઈએ, તો મોકલાવી દેજો. અત્યારે છે ને આજે હતી રજા, એટલે આજે છે ને હેતીબેનના બેનપણી આવ્યા છે આપણે ઘરે. કેમ છે બેન, મજામાં ને? હે, શું કરવા આવ્યો છો તમે અહીંયા? રોકાવા આવી? હા, તો આ બે છે ને હેતવી ને આનું નામ પણ હેતવી છે ને આનું નામ પણ હેતવી છે, તો બે છે ને એક ક્લાસમાં ભણો બે કે? તો આજ હેતવી નું તો એ રજા હતી, તો તને એમ છું કે ત્યાં ખબર કાઢતા હું કા આજ આખો દિવસ ધબધબાટી બોલાવવાની છે ને, તો આજ આ બે છે ને આખો દી ધબધબાટી બોલાવવાની. જય દ્વારકાધીશ, જય માં મોગલ કહેવાનું પણ ભૂલાઈ ગયો આજે.
તો જ કામમાં ને કામમાં બધું ભૂલાઈ ગયું હોય. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
આ કેટલાક લુગડા બદલાવે આખા દિવસની અંદર?
ખેતરમાં કામ કરતી હતી, કપડાં બગડી ગયા હતા તો પછી પાછા બદલાવા પડ્યા.
હા ઓ ભાઈ, 5-5 મિનિટે કપડા બદલાવ્યો.
હો તો અમારું હાલી ગયું ને આમાં ટાણે.
કઈ હાલી નથી ગયું ભાઈ. અત્યારે અમારે કામ એવડું છે ને, શું કે વરસાદ વરસી ગયો હવે તો કઈ આગળ તો કઈ કામ છે નહીં, પણ હવે છે ને આમાં ટૂંકમાં તૈયારી કરવી પડશે ને બધી ભાઈ. અત્યારે ઓર પાણી ઓલું મોટરમાં પાણી આવી ગયું તો રસો પાથરવાનો છે, તો રસો પાથરવો શું કે આજે?
હા હાલો જઈ આવી.
અહીંથી લઈને શેઠ ક્યાંય લગી થઈને હવે છે ને અહીં પાથરી દીધો, કારણ કે હવે છે ને ઓલું થોડો ઘણો વરસાદ છે ને એટલે બોરમાં થોડુંક થોડુંક પાણી આવવા માંડી ગયું, એટલે વાંધો નહીં. બાકી તો આપણે ટાંકો મંગાવતો હતો, ટાંકામાં એવું છે કે આ બધીમાં લીલું છે ને તે બધી બેસી, એટલે હવે આગળ કંઈ વાંધો નથી, હું રસો પાથરી દીધો. પણ ત્યાં તકલીફ એવું થાય કે 5-7 ઘર છે, બધાને વારા ફરતી વારા ફરતી વારો આવે. આપણે ગમે ત્યાં સાંજના વારો આવે તો ભોલ એમાં કંઈ ઉપાધિ હોય નહીં. હા બોલ, શું કે તું?
ભજીયા બનાવો તો બધું મારે લઈ આવો, કોથમીર ને લોટ ને વઘાણી ને એવું બધું.
કોથમી, ચણાનો લોટ, પછી વગર જોઈ લે, આને હરખાઈ છે કઈ ઉપાધિ.
લોટ, વઘાણી ને ચટણી પડી.
કોથમી છે કેલા? હાલ હાલ કોથમી દે દે ફટાફટ. હાલ આ હારો હારો માલ જ દેજો ભાઈ. હાલ ભજીયા ખાવા કે કા હાલની મજા આવી છે. લે કોથમી, હળદર, મીઠું, ચટણી બધી, ધાણા જીરું બધી નાખીને બનાવી ખ્યાલ મસ્ત ને બનાવી છો ગોટા, મજા આવી જવા જોઈએ.
આવી ગયું.
અને ભાઈ તમે બધા લોકો કમેન્ટ કરીને કહેજો કે આવો ઝીણો ઝીણો વરસાદ ચાલુ, ભજીયા બનાવીને ખાવાની મજા આવે કે નહીં, તમે જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે આપણે. બધા લાઈનમાં ઊભી ગયા છે, ભૂખ લાગી છે તો ભાઈ ભજીયા. હા લાઈની ભાઈ, લાઈની ભજીયા લાઈની, આ ક્યાંની વાટ જોઈએ યાર.
હાલો આવી ગયા ભજીયા ખાવા માટે.
કેટલા ગ્રામ છે આ? તો 200 ગ્રામ ભજીયા છે, એટલા ભજીયા તો આગળ એક સેકન્ડમાં જ પૂરા થઈ જાય.
તમે ખાવ ત્યાં પાછા આવી જાય.
અને ભાઈ ભજીયાની સ્મેલ આવે ને ઓહો. હાલો ભાઈ હવે જાજી ઘડી રેવાય નહીં, પેલા નાસ્તો કરી લઈએ. નાસ્તો હું જમી લઈએ, અટાણ નાસ્તો થોડો હોય ભાઈ.
તમારે શું જોઈએ બેન?
ચટણી, દહીં અને ભજીયા છે. હાલો તો ઝપટ બોલાવી દે હું ને.
તમારી માટે.
ઓ હલો, હવે તારે ઊભું જ થવું છે કે નહીં, કે ઊભી કરવી પડશે તને?
હા, હું થાળી સાફ નહીં, ઊભી નહીં કરવી, થાળીમાં બેસી ખાઈ જાવ ને પછી થાળીમાં બેસી
હે, આજની આખી છે ને થારી સાફ કરી નાખી. અત્યારે થારીમાં બે છે ને એ પૈકી કે મૂકવાનું થતા નથી. હે,
ખાઈ જ જવાની છે.
પતાવી નાખું હાવ સાફ. હાલો તો ફેમિલી જમી લીધું બધાએ ને બસ આજનો બ્લોગ અહીંયા લાગી. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.